ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે વાત એ છે ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ કરવામાં આવ્યા જેમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે એમાં અમુકને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો આ વ્યક્તિને જે દિવસે થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આવો હુકમ આવા લોકોનો હુકમ થયો નંબર આ એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા એમાં હાલ જે સરપંચ છે અગરસંગભાઈ ટપુભાઈ વાળા જે ચુડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને ગામમાં સરપંચ છે એ છે એમનો પરિવાર છે એકોતેર પ્લોટ પેડ્યા એમાંથી સુડતાલી પ્લોટ લિસ્ટ આ લોકોને વેચાણ થઈ ગયું ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં જાહેરમાં હરરાજી કરવા નથી આવી આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને પ્લોટ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરીને આવ્યો જે ભાજપ સાથે જોડાયેલા હતા બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એજ ગામમાં છે એ જ લોકો પાછા પ્લોટ મળ્યા આ ભાઈ વાળા છે આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે એના આખા પરિવાર ને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવાર ને મળ્યા જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા આ એનો પેઢીઆંબો છે એના ભાઈઓના દીકરા એના પોતાના દીકરા એના પરિવારના તાલુકા પ્રમુખ છે એના મળ્યા જેના ગામમાં એક કરતા વધારે ઘર છે આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ સિસ્ટમ ચાલશે તમે સંભાળ્યો પછી મારે ન કહેવું પડે પણ આજે સાથે કહું છું પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે એક એ જ કામ નથી થયું પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે હજુ સુધી કાર્યવાહી નથી કોણ રોકાય છે આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો જિલ્લા પંચાયત પ્રમુખ નું કામ છે એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની

આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે હું એઝ એ તરીકે તમને પૂછું છું શરમજનક બાબત છે આ બધા માટે વિપક્ષમાં બેઠા છે અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કવ બન જાય જે સરપંચ છે ગામના આગેવાનો છે રજૂઆત કરશે હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેહી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને આ ધ્યાન રાખજો પ્લીઝ હદ થઈ ગઈ એક પરિવારને 14 પ્લોટ પચાસ વીઘા કરતા વધારે જમીન છે એવા લોકોને એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા બિસારે ગરીબ છે જેને ઘરનું ઘર નથી કેટલા લોકો છે પંખો નથી એવા લોકો આજે નથી મળ્યો અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને એ કરતા વધારે ઘર બતા બતા વિગા જમીન છે મોટર કાર છે એને અત્યારે પ્લોટ મળે છે કે જાહેર માં હરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું નિમ થયેલા પ્લોટ પર જાહેર માં હરાજી થાય કે ન થાય થવી જોઈએ ને તો થઈ નથી એના પર કાર્યવાહી કરશો તમે દઈએ છીએ તમને આ ધ્યાન ના અહીંયા 4 તારીખે બનાવ ને બીજા દિવસે 5 તારીખે મે આયા

ત્યાર પછી હજુ પ્લોટ ની વહેંચણી ચાલુ છે તમે હોલ્ટ પર મૂકી શકો કે ના મૂકી શકો આમાં ગેરરીતિ થઈ છે એટલે હોલ્ટ પર અચ્છા તો બિલ કોઈને ચૂકવી દીધું હશે તમે કે ભ્રષ્ટાચાર થયો હોય પુરાવા મળ્યા બિલ ચૂકવી દીધું બિલ પાછું આવે કે ના આવે હું તમને એક્ઝામ્પલ આપું છું આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે એના પર સ્ટે લાગી શકે કે ના લાગી શકે એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો સરપંચ નામ છે નામ હું તમને આપું જેને કેમ કરતા વધારે ઘર છે બીજી શું તપાસ કરવી છે આજે મારી પાસે આવી છે આ વાત મને પહેલા નથી મળી પેલા એવું કહ્યું છે કે કોઈ કઈ જાણકારી

પરિવાર બાર સભ્યોનો છે અને એને તવ પ્લોટ લઈ લીધા બીજો ત્રીબો જણાવજ છે બીજા બીજાના નામે લીધા એ પ્લોટ અલગ હવે વિષય એ છે કે આ લોકોને જેને હુકમ થયા છે આને પ્લોટ મળવા જોઈએ આ સીધી વાત છે જો તમને મારી વાત ખોટી લાગતી હોય મને કહો કે રાજુભાઈ તમે ખોટી રીતે શું ખોટી દિશા જેને ઘરનું છે ઘરનું ઘર નથી વિગો જમીન નથી તેને મળવા જોઈએ કે ના મળવા જોઈએ હા મોકલી ચોમાસા નો વરસાદ પડે છે આ લોકો ઝુંપડા પલળે છે એમની સામગ્રી પલળે છે પરિવાર પલળે છે રહેવા માટે ઘરનું ઘર નથી મેડમ એ પીડા એને ઘરનું ઘર ના હોય ને પીડા સમજાય અમારી વાત એજ છે કે કેટલા દિવસમાં થશે

પણ શું જો અત્યારે માલધારી સમાજ પણ છે કોળી સમાજ પણ છે દેવી પૂજક સમાજ પણ છે જેને મકાન મળવા પાત્ર હતા પ્લોટ મળવા પાત્ર હતા

મતલબ સાફ છે કે એ લોકો એ રૂમ માં બેસી નક્કી કર્યું તલાટી એ અને સરપંચે નક્કી કર્યું કે આપણું કોણ બગાડી લેવાનું છે કઈ આપણે તો ભાજપના હોદ્દેદાર છે તલાટી જે છે તમારા મારફતે વિનંતી કરીએ છીએ અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળા બેસે છે ને એને આ ધંધા બંધ કરવાનું કહેજો એક તો ગામમાં હાજર નથી રહેતા ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે એમાં તલાટીઓ સામેલ હોય છે અમે પહેલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે તલાટી ભૂલી જાય અને એજે આ ખુરશી પર બેઠેલા અધિકારી ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લેશે અધિકારીઓને રિસ્પેક્ટ કરશું પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે તો અધિકારીઓની ઇજ્જત લેતા એમને આવડે છે વિનંતી કરવા વારંવાર નહીં આવીએ એક હદ હોય પછી તમે મને એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચો આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ તમને એક કેટલા દિવસ તમને લાગે વીસ દિવસ તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ તમે જે ટાઈમ આપો એ ટાઈમે એમ ફરી વાર આવશું શું તપાસ થઈ છે ને તમારે અમને એ દિવસે કેવી પડશે એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ અને ગામના લોકો ભેગા છે બરાબર અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા હોય તમને કયો અમારું ધ્યાન દોરો એવી કોઈ વાત નથી બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચ ને તલાટી કાર્યવાહી કરનાર નથી ટીડીઓ નો ડર નથી જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી કલેક્ટરનો ડર નથી તો તમે એમને સાવરો છો અને તો એ તમારું ગાંઠતા નથી આ એક વાત છે આટલા બધા નિયમોનો ભંગ કરીને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના કાંઈક તો છે કા તો તમારા કયામાં નથી તમારો ડર નથી અને કા તો એમાં તમે ભેગા છો કા તો એને તમે સાવરો છો કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ પુરાવા આપીએ તમે રજૂઆત આવશે કેટલા દિવસમાં તપાસ કરશો અને તપાસ થશે એમાં પુરાવા આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે કાર્યવાહી બી જોઈએ છે જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય જેને ખેતીની જમીન પચાવી હોય આ વ્યક્તિને પ્લોટ મળવા પાત્ર નથી આવું તો માનો છો ને આ તો પાડો એક મિનિટ એક મિનિટ આ તો પાડો આ કે ના તો કયો જાહેર હરાજી નો મતલબ હોય નથી મિનિટ ગ્રામ પંચાયત ની અંદર હરાજી થાય ગ્રામ પંચાયત ડીડીઓ ની અંદર આવે કે ના આવે અરે ગ્રામ પંચાયત માં ગોટાળો કરશે ગ્રામ પંચાયત માં થશે તો રજૂઆત તમને એની ક્યાં બરાબર છે કાર્યવાહી બી તમારે જ કરવી પડશે તમે કહો હું કાર્યવાહી ન કરી શકું બીજી ઓફિસ અમને એડ્રેસ આપો બીજી ઓફિસે જઈએ તો અમારી વાત એ છે આપશું બધા પુરાવા આપશું તમે મને એટલું કહ્યું કે એક રૂમ માં બેસીને જો આ વ્યક્તિએ પ્લોટ વેચી દીધા હોય તો ગેરરીતિ થઈ છે કે નથી થઈ થઈ બરાબર છે એના પુરાવા અમે આપશું ગામના લોકો ને કહીશું ગામના લોકો આજે ગામના લોકો આવ્યા છે

આખું ગામ આવીને છે કે સરપંચે ઘરમાં પ્લોટ વેચી દીધા સરપંચે બારોબાર પૈસા લઈ લીધા હોય આવા આક્ષેપ ગામના લોકો કરે છે તલાટીએ લઈ લીધા હોય અને વીસ દિવસ થી તલાટી ગામમાં નથી આવતો

તમને રજુઆત આપે છે તમે દિવસો કયો એટલા દિવસે હું ફરી વખત તમારી ઓફિસમાં આવીશ તમે મને કયો અંદાજિત આટલા દિવસો પછી તમે તપાસ કરાવજો એવું કયો એટલે એટલા દિવસે તપાસ મળવું જ જોઈએ દરેક સમાજની વાત છે વરસાદમાં થોડા પલળશું આપણે મેડમ જે સમય આપે છે એ સમયમાં કાર્યવાહી સંતોષકારક થાય તો ઠીક છે નથી થતી તમારે બધાને સામાન લઈ લેવાનો બૈરા છોકરા ને બધાને ઘર વખરી લઈ લેવાની અહીંયા આપડે રેવાનું ડીડીઓ ઓફિસમાં

ખાલી દિવસો કયો આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે કમિટીની રચના કરો અરે દિવસો તો કયો અમે પંદર દિવસ પછી દિવસ પછી તપાસ કરીએ પચીસ દિવસ પછી તમે સમય બોલો ક્યાં એવું કહીએ છીએ કાલે કરો ત્રીસ દિવસ થશે અચ્છા તો અડધું ચોમાસું જતું રહેશે મેડમ તપાસમાં તપાસમાં ત્રીસ દિવસ આજ ખુરશી પર બેઠેલા ડીડીઓ અમે જોઈએ દિવસે કલાકમાં તપાસ કરીને આપતા તમારી મર્યાદા કેશ મને સમજાતું નથી તમે આવ્યા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી પણ તમે કોનાથી ડરો છો એ મને નથી સમજાતું તમે લેખિત આપે છે તમને પણ તમે ત્રીસ દિવસ ત્રીસ દિવસ કેશો વ્યક્તિ જે આવે છે ને અલગ અલગ વાતો

એટલે એક મહિનો તપાસ નો થશે તો અમે બેઠા છીએ અહીંયા તપાસ કરવી હોય ત્યારે કરજો ના કરવી હોય ત્યાં ભાઈ બેનો મહિનો તપાસ ના કરો હજુ છ મહિના થી ની તપાસ ચાલે છે મહિનો તપાસ નો આ બિશારા ને ઘરનું ઘર નથી રહેવા માટે ઝૂંપડા છે તૂટી ગયા વરસાદના અને તમારે મહિનો તપાસ ના કરવા તલાટી ને બચાવવા સરપંચ ને છે ભાજપ ના હોદ્દેદારો ને બચાવવા છે અમે કહીએ છીએ વ્યક્તિગત આક્ષેપ નથી તા તો અમારી ઉપર જાણે અંગૂઠા સાબ અમે હોય અહીંયા આવતા ભાજપના નેતા અંગૂઠા સાપ હશે આટલા પુરાવા આપ્યા પછી મહિનો થી થતો હોય ને તો તમે મહિનો કરજો અમે પુરાવો તો આપો તમે કાગળ પણ નથી અમે તમને તરત જ દઈ દઈએ તમને તમારી પાસે એમ સમય માંગો તમે કહેતા હોય કે આ પંદર દિવસમાં તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક કહેશું અમે અહીંયા આવીને પંદર દિવસે તમને પૂછશું જો પંદર દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી શરમ આવી જોઈએ ભ્રષ્ટાચારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે સામાન્ય છે તમે અમને અમને સમય મહિનાનો મંજૂર નથી તમે પંદર દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે ન કરવાના હોય તો અમે બેસીએ અમે સાંજે અમારા પરિવારને લઈને આવું અમે તમને રિક્વેસ્ટ કરીએ આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાંય તમે એવું કે તપાસમાં મહિનો થશે

બાકી તો બધી યોજનાઓ આપણે જોઈએ છીએ જિલ્લામાં શું થાય છે વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાતને કોઈ અવગણના કરશે તમે કયો પંદર દિવસે અપડેટ આપશું જ્યાં પણ તપાસ પહોચી તમને કહેશું આટલી જ માંગણી છે અમારી દસ તારીખ હતા નવ તારીખે આપડે પાંચ તારીખે બેન ના મળવા નવ તારીખ નવ તારીખ

તો બસ તો શું કમ બીજો ઇસ્યુઝ કરો પંદર દિવસની અમારી વાત છે પંદર દિવસમાં તપાસ ક્યાં પહોંચી તમારે અમને કહેવાનું છે બરાબર છે એ તમે એગ્રી હોય તો અમે અમારી રજૂઆત તમને કરીએ બરાબર છે બધા પંદર દિવસે આપણને પંદર દિવસે તમારી યાદ કરાવવાનું છે અને પંદર દિવસે આપણે પાછા અહીંયા તપાસ કરીશું કેટલી એવું લાગતું હોય કે અમારી ઉપર આ પ્રેશર પ્રેશરનો કોઈ વિષય નથી અમે લોકો ભોગ બન્યા છીએ અને ભોગ બનેલા વ્યક્તિ હજી તો અમે ખૂબ મર્યાદામાં બોલીએ ખૂબ સંયમ રાખીએ છીએ આ પરિવારના ઘર જોવો બાળકોને પેરવા ચડી નથી બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે મેડમ હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર પહેલા તો તમારા રૂવાટા બેઠા થઈ જવા જોઈએ ચાલુ હું ડીડીઓ છું છું આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે આવી રીતે પ્લોટ ફાળવી દે છે સરપંચ સાહેબ ની વાત કરે છે તમારી ઘરે એસી છે બે પ્લોટ છે ને એક ચાલુ અત્યારે આપડે પૂર્વ તાલુકા પ્રમુખ હતા અત્યારે ન્યાય સમિતિ ચેરમેન છે એના પતિ અને એના વ્યક્તિગત સરપંચો વ્યક્તિગત કોઈ આક્ષેપ જ નથી જેની પાસે ખેતી ની જમીન એ બી કઉ તમને કે આપણી પાસે લિમિટેડ સંસાધનો છે કોઈ ગામ હોય તો ગામો ની પરિસ્થિતિ બી મેં મહિના થી જોઈ સંસાધનો લિમિટેડ છે તમારી પાસે ચાલીસ પ્લોટ પચાસ પ્લોટ સિત્તેર પ્લોટ છે તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવીને એને ગામમાં તો સો જણા એવા હોય કે જણા કે જેની પાસે નથી અથવા તો ક્લેમ કરે છે આ મારી સમજ કરું છું કે તો એ પ્રમાણે સિત્તેર પ્લોટ હોય ને સામે લેવા વાળા બસો હોય તો આપડે બસો ને તો નહીં આપણે જે સિત્તેર ને જ અને એમાં એ પ્રાયોરિટી છે કે જે લોકોને ઘર નધીને પીએમએવાય માંથી એમાં દેણો સમાવેશ કર્યો એને આપણે અપાવના છે આ વાત એ જે અધિકારીની થઈ નિયમોની થઈ ગામના લોકો વતી હું એ વાત કરું છું તમારી જ વાતમાં શરૂ કરું છું તમે જે કીધું કે જેના હુકમ થયેલા હતા એને આપવાના છે પીએમ દેવા છે આ વીસ લોકો છે જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને ફ્લોટ આપ્યો નથી નંબર બે તમે જે કહ્યું કે જે વધારે બોલી બોલશે એને આપવાના બોલી ક્યાં બોલાય રૂમ માં બેસીને બોલશે આક્ષેપ અમારો એ છે કે જે હરરાજી થઈ છે એ જ ગેરરીતિ થઈ છે ને એક રૂમમાં બેસી તલાટી સરપંચે નક્કી કરી અને પ્લોટ ની એક પરિવાર ને ફાળવણી કરી દીધી છે ફરિયાદ અમારી એ છે કે હરરાજી જ નથી થઈ રૂમ માં બેસી ભાઈ વડતો તો યાદીએ છીએ તમે અમને કહો પંદર દિવસે તમારી રજૂઆત છે અનુસંધાન જે તપાસ થઈ હશે એમ તમને કહેશું સહમત છો ઓકે આપી દયો ભાઈ પંદર દિવસે યાદ કરાવજો આપણે આપડે લેખિત તમને હજી સમજવું તમે જે રજૂઆત કરો છો સાંભળો મારી વાત મેડમ રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય એક લેખિત બી થાય બીજી મૌખિક બી થાય એક જે અધિકારીઓને ટેવ પડી છે ને કે લેખિત રજૂઆત આપો થશે નિયમ તો એ કે છે મૌખિક રજૂઆત રાજુ કરપડા રાજુ કરપડાને નથી મૌખિક રજૂઆત કરે તમારે તમારા પીએ સાથે રાખીને ફરિયાદ લખવાની હોય આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે તમારે તો ફરિયાદ સાંભળવાની છે તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લેવા તમાર માણસ રાખીને લખાવી લેવાની છે

જાહેર હરાજી નથ થઈ 14 ને જે માત્ર એક ને મળ્યા છે એનો અમને માંગો છે કે એક ને 14 ફ્લોટ કે બીજી વાત કે જે હુકમ થઈ ગયા હજી બાકી છે મેડમ હરાજી થઈ એની એમાં અમે બધા બીજે ક્યાંય ન હવે તમારે